જે પણ વસ્તુ ફેક્ટરીમાં બનશે એ અહીંયા આવવા પહેલા, માર્કેટમાં જવા પહેલા તમારા દુકાનમાં પહોંચશે. અને બ્રાઇડલ લહેંગા 750થી સ્ટાર્ટ થઈ જાય છે. હવે આની પ્રાઇસ હું તમને કહી ન શકું, કેમ કે કસ્ટમરની પ્રાઇવસી પોલિસી છે, પણ તમે વિચારી શકો છો 1000, 1200, 1300, 1400 આટલાના અંદર જ હવે આ લહેંગો છે. તો આ જે કાઉન્ટર છે આ છે અમારું ફેન્સી સિલ્કનો કાઉન્ટર. અહીંયા તમને કાંજીવરમ મળી જશે. બહુ જ ફેમસ ડાયલોગ છે, હે નામ તો સુના હી હોગા.
नाम तो सुना होगा।
કેસરિયા ટેક્સટાઇલ કંપની, જે આખા ભારતમાં સૌથી મોટો કપડાની ફેક્ટરી છે અને જે તમને ગેરંટી આપે છે કે અમારા કરતાં સસ્તું ને સારો કપડાં, સાડી, ડ્રેસ મટીરિયલ કોઈ નહીં આપી શકે. એની ઝલક તમે બહુ વાર અમારા ચેનલમાં જોયું છે અને દર વિડીયોમાં અલગ અલગ ટાઈપના હું બતાવવાની જ છું. એમ તો હું આજે કોઈ પણ કલેક્શન તમને સિંગલ પર્ટિક્યુલર નથી બતાવવાની, અલગ અલગ કાઉન્ટર પર લઈ જઈને ખાલી એમ બતાવવાની છું કે કેસરિયા ટેક્સટાઇલ કંપની શા માટે ભારતની બધા કરતાં મોટી કપડાં ફેક્ટરી છે. પહેલો તો એ રીઝન કે અમારા જેવો આટલો બધો કલેક્શન જે મેન્ટેન કરે એ ઓફકોર્સ ભારતની મોટી કંપની હશે, કેમ કે નાની કંપનીનો કેપેસિટી જ નથી કે આટલું બધું કલેક્શન તમે મેન્ટેન કરી શકો. હવે તમે સાઉથથી છો કે તમે ઈસ્ટથી છો, વેસ્ટથી છો, વેસ્ટ બેંગોલ, નેપાલ, સાઉથ ઇન્ડિયા, ક્યાંથી પણ છો, બધાનું કલેક્શન અમે લોકો બહુ સારી રીતે મેન્ટેન કરીએ છીએ. હવે અહીંયા જોઈ શકો છો કેટલું કલેક્શન, જ્યાં પણ જોવો છો ત્યાં તમને કલેક્શન ને કલેક્શન જ મળશે. હવે આ જે કાઉન્ટર છે જ્યાં મેં તમને સાડી બતાવી, આ છે ને કોટનનો સિલ્કનો કાઉન્ટર છે. એટલે અહીંયા તમને છે ને fancy silk, simple silk, cotton silk બધી જ તમને મળી જશે. એના બાજુમાં હજી એક કાઉન્ટર છે, આવો આગળ, ત્યાં એક વિડીયો બને છે એટલે થોડુંક એ લોકો ડિસ્ટર્બ કરી દઉં, કઈ વાંધો નહીં. તો આ જે કાઉન્ટર છે આ છે અમારું ફેન્સી સિલ્કનો કાઉન્ટર. અહીંયા તમને કાંજીવરમ મળી જશે, હેવી સિલ્ક મળી જશે, આવા બધા જ લગ્ન પ્રસંગના વેરાયટીઝ મળી જશે. એટલે તમારા ઘરમાં કંઈ પણ ફંક્શન છે, લગ્ન છે, કાં પછી તમારા દુકાનમાં આવા કસ્ટમર્સ આવે છે જેમને પ્રસંગો માટે બહુ બધી વેરાયટીઝ જોઈએ છે, તો આ પણ એક્સ્ટ્રીમ લેવલ હાઈ એન્ડ તમને કલેક્શન મળી જશે, એ પણ લો એન્ડ બજેટમાં. એટલે જ તો કેસરિયા ટેક્સટાઇલ કંપની, નામ તો સુનાઈ હોગા, જે આપણી ભારતની બધા કરતા મોટી કપડાની ફેક્ટરી છે. ચલો હવે આગળ જશું. હવે હું જોઈ શકું છું કે પાછળથી એક ટ્રોલી આવે છે. આ રોહિતભાઈને કહીશું કે ટર્ન કરીને ટ્રોલીને બતાવે. અને હવે આ ટ્રોલીમાં શું છે જોઈ લઈએ. કસ્ટમરે લહેંગો બુક કરાવ્યું છે. આ જોઈ શકો છો કેવો લહેંગો છે. ભાઈ લહેંગો બુક કરાવશે જ ને, અમારા અહીંયા લહેંગા 450 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અને બ્રાઇડલ લહેંગા 750થી સ્ટાર્ટ થઈ જાય છે. હવે આની પ્રાઇસ હું તમને કહી ન શકું, કેમ કે કસ્ટમરની પ્રાઇવસી પોલિસી છે, પણ તમે વિચારી શકો છો 1000, 1200, 1300, 1400 આટલાના અંદર જ હવે આ લહેંગો છે. જોઈએ બીજું શું પસંદ કર્યું છે. યલો કલરનું મને દેખાય છે, યલો ને પર્પલ. આ સેટમાં જ તમને લેવી પડશે, બધી સેટમાં જ છે. આખા લહેંગા ચોલી છે. ડેફિનેટલી શ્યોર ગેરંટી કહી શકું કે જે પણ કસ્ટમરે ફાઇનલ કર્યું છે એનો છે ને શોરૂમ હશે, કેમ કે શોરૂમ વગર છે ને આવા ગાઉન્સ, આ જો બ્રાઇડલ વેસ્ટર્ન ગાઉન્સ છે જે આખા રિસેપ્શનમાં પહેરે, પ્રી વેડિંગ શૂટ્સમાં પહેરે એવા ગાઉન્સ છે. ભાઈ, આ તો કંઈ નથી, આગળ પણ મેં જોઈ શકું છું, બીજું પણ છે, અહીંયા પણ બુકિંગ થઈ છે. તો આ જો, ઓહો ભાઈ, કેટલું બધું બુક કરાયું છે, કેટલું બધું. આ ટ્રોલીઓમાં બધા કસ્ટમર માલ નાખે અને પછી નીચે જશે, નીચે જઈને ફાઇનલ થશે, બિલિંગ થશે, બિલિંગ થવા પછી પાર્સલ પોસ્ટ થશે, ડિલિવર થશે. મને એવું લાગે છે આ કોઈએ ઓનલાઈન બુકિંગ કરાવી છે કે પછી કસ્ટમર ઓનલાઈન બુકિંગ કરાવી છે. આ એવી હિસાબથી પેકિંગ થઈને હવે નીચે જશે. હવે સાડીનો વાત કરીએ તો અહીંયા આવી જાઓ, કેટલી ફેન્સી બ્યુટીફુલ કલેક્શન છે, જોઈ લો. લુક એટ this sari, કેટલી પ્રીટી લાગે છે. આની પ્રાઇસ તો હું તમને નહીં કહું. પ્રાઇસની ઇન્ક્વાયરી કરવી હોય તો તમને ખબર છે, સ્ક્રીન પર નંબર છે, એમાં કોલ કરીને પ્રાઇસની ઇન્ક્વાયરી કરી શકો છો અને ઓર્ડર કરી શકો છો. અને હા મિત્રો, તમને કેટલી વાર કીધું છે કે કેસરિયા ટેક્સટાઇલ કંપની ફ્રેન્ચાઇઝી લઈને આવ્યા છે, એટલે હવે તમે અમારા નામ સાથે પણ જોડાઈ શકો છો. તમને અમારું નામ લેવું હોય કે ભાઈ અમે કેસરિયા ટેક્સટાઇલ કંપની સ્પેશિયલિસ્ટ છે, તો પણ કરી શકો. ફક્ત ને ફક્ત 12 લાખ રૂપિયાથી અમે લોકો ફ્રેન્ચાઇઝી આપે છે અને ફ્રેન્ચાઇઝીના બહુ બધા બેનિફિટ્સ છે. બધા બેનિફિટ્સથી બધા કરતા સારી એક બેનિફિટ તમને બતાવી દઉં કે એ છે, જે પણ વસ્તુ ફેક્ટરીમાં બનશે એ અહીંયા આવવા પહેલા, માર્કેટમાં જવા પહેલા તમારા દુકાનમાં પહોંચશે. આ ફ્રેન્ચાઇઝીની બધા કરતા મોટી બેનિફિટ છે. એના વિશે વધારે ઇન્ક્વાયરી કરવી હોય તો નંબર છે, એમાં કોલ કરી શકો અને કમેન્ટ સેક્શનમાં તમે લખી શકો ફ્રેન્ચાઇઝી, તો તમને કોલ કરીને અમે બધી ઇન્ક્વાયરી આપશું. હવે અહીંયા જોઈ લો કેટલા બધા કોટનના ફેબ્રિક છે. હવે આ આપણા વેસ્ટ બેંગાલ સાઈડ બહુ વધારે ચાલે. એમ તો તમારા કોટન એવું થઈ ગયું છે, આખા વર્લ્ડમાં હવે બહુ વધારે ચાલે છે, બટ બધાનો ટેસ્ટ છે. હવે તમે કહેશો કે વેસ્ટ બેંગાલનો ટેસ્ટ જોઈએ તો પણ તમને આપી શકું અને તમે કહેશો કે સાઉથનો ટેસ્ટ જોઈએ તો પણ તમને આપી શકું છું. આ તો ફક્ત ને ફક્ત 3 કે 4 કાઉન્ટર મેં બતાવ્યું છે. કેસરિયા ટેક્સટાઇલ કંપની 0.75 કિલોમીટર જેટલો મોટો શોપ છે, તમે આવશો તો તમને ખબર પડશે. અને આગળ આવી જશો તો તમે જોશો, હવે આ જે બધું વસ્તુ છે, અહીંયા માલ હતું બહુ બધું વેચાઈ ગયું છે, વેચાઈ જઈને ખાલી થઈ જાય અને પછી નવો નવો સ્ટોક આવે ને અહીંયા મૂકે. આખો કામ ચાલે છે. આગળ બહુ બધા કસ્ટમર્સ છે, એટલે કસ્ટમર્સ પાસે જઈને હું ડિસ્ટર્બ નહીં કરીશ. તમારો કંઈ પણ સવાલ હોય કમેન્ટ સેક્શનમાં ક્વેશ્ચન કરી શકો છો. મારું નામ છે મોમિતા શાહ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીએ. જય શ્રી કૃષ્ણ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।